હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું એક અલગ જ રીતે આઈસ્ક્રીમ. તેના માટે મેં અહીંયા હેડ સિક્સ બિસ્કિટ લઈ લીધા છે, એક પેકેટ, અને તમારે જેટલા બનાવો એ પ્રમાણે તમારે લેવાના. અને આવી રીતે ચોકો બિસ્કિટ આવે, આમાં ચોકલેટનો ફ્લેવર સરસ આવે તે લેવાના. ગમે બિસ્કિટ લઈ શકો, પણ ચોકલેટ ફ્લેવર હોવા જોઈએ. આવી રીતે ભાંગી લઈશું. અને આ આઈસ્ક્રીમ તમે એકવાર બનાવજો, બાળકોને બજારમાંથી લાવો એને પેટા આ આઈસ્ક્રીમ ઘરે સરસ, એકદમ સરસ બનશે. અને આ હું મારી રીતે જ બનાવું છું. અહીંયા જો આપણે આ બધા બિસ્કિટને પીસ કરી લીધા છે. હવે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. ને ગળપણ માટે મેં એક ચમચા જેટલી ખાંડ લીધી છે. તમારે જો બે પેકેટ હોય તો તમને જેટલું ગળપણ ભાવતું હોય, અને બિસ્કિટમાં પણ એનો જ ફ્લેવર હોય, એટલે થોડીક આપણે ખાંડ ઉમેરશું. હવે એનો ફાઇન પાવડર આપણે કરી લઈશું. અને અહીંયા જો મેં આવી રીતે ફાઇન પાવડર કરી લીધો છે. અને અહીંયા મેં એક વાટકી દૂધ લીધું છે, ગરમ કરી અને ફ્રીજમાં મૂકી દીધું ઠંડુ કરવા, તે ઉમેરી દઈશું. અને 4 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરશું. થોડીક વાર માટે આપણે એને ફરીથી ગ્રાઇન્ડ કરી લઈશું. અને જો તમે, આપણું અહીંયા આ બેટર તૈયાર છે. હવે એમાં આપણે એક વાટકી મલાઈ ઉમેરી દઈશું. અને તમારી પાસે મલાઈ ન હોય, આ મેં દૂધની ઘરની જ મલાઈ છે તે ઉમેરું છું. અને મલાઈ ન હોય તો તમે જે આપણે અમૂલનું ક્રીમ આવે છે ને તે પણ ઉમેરી શકો. હવે એને આપણે બંધ ચાલુ બંધ ચાલુમાં ક્રશ કરી લેશું, એટલે ભેળવી દેશું. બહુ નથી શરૂ રાખીને ભેળવવાનું. અને જો તમે, એકદમ ક્રીમી ક્રીમી આપણું આ મિશ્રણ તૈયાર છે. બસ આવું જ તે મિશ્રણ આપણે બનાવવાનું છે. જુઓ તમે આવી રીતે. અને આ સસ્તો એકદમ આઈસ્ક્રીમ આપણા ઘરમાં બની જાય છે, જો આવી રીતે. અને અહીંયા મારી પાસે આવું બોક્સ છે તે મેં લઈ લીધું છે અને એમાં આપણે આ બધું બેટર ઉમેરી દઈશું. અને અહીંયા મેં બોક્સમાં ભરી લીધું છે. અને હવે ઉપરથી આપણે આવી રીતે પ્લાસ્ટિક ઢાંકી દઈશું, એટલે અંદર આપણે બરફ ન થાય. અને થોડો ઘણો બરફ થશે પણ પછી પાછું આપણે મિક્સરમાં ક્રશ કરશું.
અને આવી રીતે આપણે એક પ્લાસ્ટિક લઈ લઈશું અને આવી રીતે એને કવર કરી લઈશું અને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું, એટલે અંદર થોડોક બરફ ન થાય. અને હવે આને 3થી 4 કલાક માટે ફ્રીઝરમાં આપણે મૂકી દઈશું. અને અહીંયા મારે 3 કલાકથી તે 4 કલાક માટે મેં ફ્રીઝરમાં મૂકી દીધો હતો. અને હવે આપણે આને જોઈ જોઈશું. જુઓ તમે, સરસ બન્યો છે. અને આવી રીતે ગમે પ્લાસ્ટિક હોય કે બટર પેપર હોય તો તમે લગાવી શકો, પણ મારી પાસે બટર પેપર નહોતું એટલે મેં આવી રીતે પ્લાસ્ટિક લગાવ્યું હતું. અને હવે આપણે એને કાઢી અને પાછો મિક્સરમાં થોડીક વાર ફેરવી લઈશું. અને આમાં જુઓ તમે, મારે બરફ નથી થયો, પણ તો એકવાર હજી હું આની પ્રોસેસ કરીશ. જો તમે, એકદમ માર્કેટ જેવો જ તે બન્યો છે, બજારમાંથી જેમ લાવી એવી રીતે જ તે. અહીંયા મેં વેનીલા એસેન્સ લીધો છે અને તમારે ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ આનાથી ફ્લેવર સરસ આવે. અને અહીંયા આપણું જો આ બેટર આપણું એકદમ ક્રીમી જેવું થઈ ગયું છે. આવું જ બેટર હોવું જોઈએ. પાછું આપણે ફ્રીઝરમાં મૂકવાનું છે, એટલે આવી રીતે આપણે પાછું આ ડબ્બામાં કાઢી લઈશું. અને જો તમે, આપણું આ આઈસ્ક્રીમનું બેટર તૈયાર છે અને એકદમ લાઇટ થઈ ગયું છે. અને ઉપર આપણે ચોકો ચિપ્સ ઉમેરી દઈશું, એટલે બાળકોને ભાવે. અને એકવાર તમે આવી રીતે આઈસ્ક્રીમ બનાવજો, બહુ સરસ બનશે. અને ઉપરથી આપણે ફરી પ્લાસ્ટિક આ ઢાંકી દઈશું આવી રીતે. અને હવે આ ઢાંકી અને આપણે ફ્રીઝરમાં રાત માટે, એક રાત માટે મૂકી દઈશું. અને હવે મેં આખી રાત માટે ફ્રીઝરમાં મૂકી દીધો હતો અને સવારે આપણે જોઈ જોઈશું. જો તમે, આપણો આઈસ્ક્રીમ સરસ તૈયાર થઈ ગયો છે અને આમાં બરફના ક્રિસ્ટલે પણ નથી આવ્યા, તમે જોઈ શકો છો. અને આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ બન્યો છે, બજાર જેવો જ તે. જો તમે, સરસ આપણો આઈસ્ક્રીમ બન્યો છે. તમે પણ એકવાર આવી રીતે ઘરે બનાવજો.
અને ઉપરથી આપણે ચોકલેટ સ્ટ્રીપ ઉમેરી દઈશું. જો તમે બન્યો છે અસલ બજાર જેવો, ખાવાનું પણ મન થઈ જાય જોઈ. અને તમે પણ તમારા બાળકોને આવી રીતે ઓછા ખર્ચમાં ઘરે બની જશે તેવો બનાવી દેજો. અને મારી આ આઈસ્ક્રીમની રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.